નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના લીમડા ગામ પાસે આવેલ પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓને માર મરાયા હોવાનો વિડીયો વાયરલ થતા વાઘોડિયા પોલીસ મથકે અજાણ્યા 10 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. સંસ્કૃતિ અને ભાષા સમજ ન પડવાને કારણે ચાર જેટલા દેશના વિદેશી વિદ્યાર્થીઓ પર ધૂળેટીની સંધ્યાએ કેટલાક શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેવો વિડીયો વાયરલ થયો છે. સ્થાનિક લોકો દ્વારા વિદેશી વિદ્યાર્થીને લાકડી, દંડો, બેટ, પથ્થર અને લાતોથી માર મરાતા ગંભીર સ્થિતિમાં હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. વાઘોડિયા તાલુકાના લીમડા ગામ પાસે સ્મશાન પાસે એક દરગાહ આવેલી છે, જ્યાં ધૂળેટીની સંધ્યાએ UK, Thailand, Mozambique and Saudi, સુદાનના વિદ્યાર્થીઓને લોકટોળાનો રોષનો ભોગ બનવું પડ્યું હતું. પારુલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવેલ ચાર દેશના ચાર વિદ્યાર્થીઓ પર કેટલાક અજાણ્યા ઇસમો દ્વારા હુમલો કરવાની ઘટના અંગે વાઘોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પામી છે. ચાર વિદેશી વિદ્યાર્થીઓ બૂટ ચંપલ પહેરી જમીન પર બનાવેલ દરગાહ પર આવી ચડતા સ્થાનિક કેટલાક લોકો દ્વારા બૂટ ચંપલ પહેરી અહીંયા આવવું નહીં તેવું ગુજરાતીમાં કહેતા વિદેશી વિદ્યાર્થીઓને ગુજરાતી ભાષાની અજાણ હોય ટોળા સાથે ધક્કામુક્કી સાથે ઘર્ષણ પર ઉતરતા ટોળાઓએ બે જેટલા વિદેશી વિદ્યાર્થીઓને માર મારવાનો શરૂ કરતા અન્ય બે વિદ્યાર્થીઓ જીવ બચાવી નાસી છૂટ્યા હતા. પારુલ યુનિવર્સિટી પાસે આવેલ લીમડા ઇન્ફિનિટી હોસ્ટેલ પાછળના ભાગે આ બનાવ બન્યો છે. ધૂળેટીની સંધ્યાએ 5:45 વાગ્યાની આસપાસ યુકે, મોઝામ્બિક, સાઉદી, સુદાન અને થાઇલેન્ડની વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો છે. અજાણ્યા ઈસમો જોત જતામાં હાથમાં દંડો, બેટ, ઝાપટો, લાકડી અને પથ્થર લઈ થાઇલેન્ડના એક વિદ્યાર્થી પર તૂટી પડી મરણતોડ માર મરાયો હતો. હુમલા થતાં જ બે જેટલા વિદ્યાર્થીઓ ભાગી ગયા હતા, જ્યારે એક ગંભીર ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને માર મારવાથી છોડાવી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. ઘટના અંગેની જાણ પારુલ યુનિવર્સિટીના સિનિયર સિક્યુરિટી એમપી સિંઘને ફોન દ્વારા થતાં તેઓ ઘટના સ્થળે પહોંચી લોકટોળાથી વિદ્યાર્થીને બચાવી ખાનગી એમ્બ્યુલન્સ મારફતે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. આ વિદ્યાર્થીને માથા, ચહેરા તેમજ પીઠ અને પગના ભાગે માર મરાતા એને ગંભીર ઇજા થવા પામી હતી. આ આખી ઘટનાનો વિડીયો વાયરલ થવા પામ્યો છે, જેમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે થાઇલેન્ડના એક વિદ્યાર્થીને 10 ઉપરાંતના ટોળાઓ ઘેરી માર મરાતો હોય તેવો વિડીયો હાલ વાયરલ થયો છે. આ અંગે વાઘોડિયા પોલીસ મથકે યુનિવર્સિટી દ્વારા 10 જેટલા અજાણ્યા ઇસમો વિરુદ્ધ વાઘોડિયા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાતા વાઘોડિયા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.